આજરોજ મકરસંક્રાંતિ નિમિત્તે સંયુક્ત અને તે માનવ અધિકાર સંગઠન જુનાગઢ મહિલા ટીમ દ્વારા નિલેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સંસ્કૃતિ મુજબ આજે જે દાન પુણ્યનું મહત્વ હોય છે, ત્યારે જુનાગઢ ટીમ દ્વારા શ્રમિક લોકોને અને નિરાધાર વૃદ્ધોને ખીચડી, બિસ્કીટ, પતંગ દોરા, મમરા, ચીકી, લાડુ આપવામાં આવેલ. ત્યારબાદ નિરાધાર વૃદ્ધોની પણ વૃદ્ધાશ્રમે ફૂડ પેકેટ આપીને મુલાકાત લીધી, જેમાં જિલ્લા પ્રમુખ વૈશાલીબેન રાઠોડ, જિલ્લા ઉપપ્રમુખ સીમાબેન મકવાણા, શહેર પ્રમુખ નૈનાબેન કોટડિયા, ઉપપ્રમુખ વંદનાબેન કારેલિયા, રાણીબેન આડેદરા, ગીતાબેન ગણેશા આ સેવાના કામમાં સહભાગી બન્યા. આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને અમે આવી સેવાકીય પ્રવૃત્તિઓ કામ કરતા રહીએ છીએ એવી ભગવાન પાસે પ્રાર્થના છે. સંવાદદાતા વૈશાલી રાઠોડ, દિવ મિરર news, જુનાગઢ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.